હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે દિવાળીના નાસ્તામાં ટમટમ ગાંઠિયા બનાવીશું. આ ગાંઠિયા બનાવવા એકદમ સરળ છે. તમારી પાસે ઝારો ના હોય તો પણ ઝારાની ઉપયોગ કર્યા વગર જ આપણે આજે ટમટમ ગાંઠિયા બનાવીશું. એટલા ક્રિસ્પી અને એટલા ટેસ્ટી, તીખા, ચટપટા આ ગાંઠિયા બને છે. અંદરથી પોચા, બહારથી ક્રિસ્પી બનશે. તો ચાલો જોઈ લઈએ. તો સૌથી પહેલાં આપણે લોટ રેડી કરવાનો છે. તો અહીંયા મેં અડધા કપ જેટલું પાણી લીધું છે, એક ચોથાઈ કપ જેટલું તેલ લીધું છે, અડધી ચમચી જેટલો મેં પાપડ ખાર લીધો છે. તો પાપડ ખારથી ગાંઠિયા અંદરથી એકદમ સોફ્ટ બનશે અને બહારથી એકદમ ક્રિસ્પી બનશે. તો હવે આપણે આ મિશ્રણને સરસ રીતે ફેટી લેવાનું છે. તમે બ્લેન્ડરનો પણ ઉપયોગ કરી શકો છો અને બ્લેન્ડર ફેરવવું ના હોય તો આ રીતે વિસ્કલની મદદથી આ રીતે વિસ્ક પણ કરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતનું ફીણવાળું મિશ્રણ થઈ જાય એટલે આપણે તેમાં મસાલા કરીશું. એક ચમચી મેં વરિયાળીનો પાવડર એડ કર્યો છે, એક ચમચી અજમાને આ રીતે મસળી અને એડ કરીશું. એમાં આપણે એક ચમચી ખાંડ, દળેલી ખાંડ એડ કરીશું, અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. અહીંયા આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરીશું અને ચપટી જેટલા લીંબુના ફૂલ એડ કરીશું, જેથી ખાટો અને મીઠો બંને સ્વાદ બેલેન્સ થશે. તો હવે આપણે આ મિશ્રણને સરખી રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી બધા જ મસાલા એકદમ સરળ રીતે આપણા પાણીમાં ઓગળી જાય અને સેટ થઈ જાય. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં આ રીતનું મિશ્રણ બનાવી લીધું છે. હવે આપણે તેમાં લોટ એડ કરવાનો છે. તો કોઈ પણ વાડકી સેટ કરી લેવાની. મેં અહીંયા આ રીતની વાડકી લીધી છે, એનો લોટ આપણે એડ કરીશું. ટોટલ મેં દોઢ કપ જેટલો લોટ એડ કર્યો છે અને આ રીતે મિશ્રણ આપણે બનાવી લીધું છે. તો લોટ આપણે આ રીતે ઢીલો રાખવાનો છે, જેથી આપણા ટમટમ ગાંઠિયા એકદમ સોફ્ટ થશે અને ઉપરથી ક્રિસ્પી પણ થશે. તો લોટને આ રીતે થોડીક વાર ફેટી લઈશું, જેથી આપણા ગાંઠિયા સરસ પોચા થશે. તો લોટને મેં પાંચ મિનિટ જેવો ફેટી લીધો છે. અહીંયા તમે જોઈ શકો છો. તમે આ રીતે પણ ફેટી શકો, ચમચીની મદદથી પણ ફેટી શકો, પણ લોટને ફેટવો ખૂબ જ જરૂરી છે. એનાથી જ આપણા ગાંઠિયા એકદમ ખાવામાં ટેસ્ટી અને અંદરથી પોચા થશે. તો હવે આપણે લોટ ફેટાઈ જાય પછી આપણે એક ચમચી જેટલા તલ એડ કરી દેવાના છે. તો તલ આપણે લાસ્ટમાં એડ કરીશું, જેથી ફેટવામાં આપણને તલ તૂટી ના જાય. તો હવે આપણે આ લોટ રેડી થઈ ગયો છે. તો ટમટમ ગાંઠિયા બનાવવા માટે મેં આ રીતે ચકરીની જે જાળી આવે છે એ લીધી છે. એને આપણે તેલ લગાવી ગ્રીસ કરી લઈશું અને સંચામાં ગોઠવી લેવાની છે. સાથે આપણે સંચાને પણ તેલ લગાવી અને ગ્રીસ કરી લેવાનું છે. તો તમારી પાસે આવો સંચો હોય તો તમે આ રીતે પણ સંચામાં બનાવી શકો છો, અથવા આ જ મિશ્રણને તમે ઝારામાં પણ ઝાર ઝારાનો ઉપયોગ કરીને પણ તમે ટમટમ ગાંઠિયા બનાવી શકો છો.
તો અહીંયા તેલ આપણે લગાવી દીધું છે. હવે આપણે ચમચીની મદદથી આ લોટ આપણે સંચામાં ભરી લેવાનો છે. તો બધો જ લોટ આપણે એક જ સંચામાં આવી જશે, કેમ કે આપણે એક સંચાના માપથી જ આ ટમટમ ગાંઠિયા બનાવ્યા છે. જો તમારે વધારે ક્વોન્ટિટીમાં બનાવવા હોય તો તમે અહીંયા લોટનું અને બધું જ પ્રમાણ થોડું વધારી શકો છો. તો લોટ એડ કર્યા પછી સંચાનું ઢાંકણ બંધ કરી આપણે તેલને પણ ગરમ કરવા રાખી દીધું છે. તો ગરમ તેલમાં આપણે આ રીતે ઘુમેડતા જઈ અને ટમટમ ગાંઠિયા બનાવી લેવાના છે. તો આપણે કોઈ પણ શેપ નથી આપવાનો, આ રીતે સીધા જ આપણે તેને રાખીશું. ગરમ તેલમાં આ રીતે પાડી અને આપણે તેને નીચેની સાઈડ થવા દેવાના છે, પછી એની સાઈડ ચેન્જ કરી લેવાની છે. તો નીચેથી એકદમ ક્રિસ્પી થઈ જાય પછી આપણે તેની સાઈડ ચેન્જ કરીશું અને બંને સાઈડ એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને તળી લઈશું. તો અહીંયા આપણા ટમટમ ગાંઠિયા બનીને તૈયાર છે, એને કાઢી લઈશું. એવી જ રીતે બીજા બધા જ ગાંઠિયાને આપણે તૈયાર કરી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો આપણા ગાંઠિયા બનીને તૈયાર છે. અંદરથી પોચા, બહારથી ક્રિસ્પી આ ગાંઠિયા બનીને તૈયાર છે. તો આ ગાંઠિયાને તમે દિવાળીના નાસ્તામાં એકવાર જરૂરથી બનાવી લેજો, બાળકોથી લઈ બધાને બહુ જ ભાવશે. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ સાથે શેર કરી દેજો. ચેનલ પર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન ફ્રેન્ડ સૌથી પહેલાં તમને મળી જાય. તો ફરી મળીશું આપણે આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, જય Shri Krishna. Thank you for watching.